ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ હઝરત સૈયદ ગંજ શહીદ પીર રહેમતુલ્લાહ અલૈહિની દરગાહ શરીફ ખાતે 802માં ઉર્સની અકીદત અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી. ઉર્સ નિમિત્તે દૂર દૂરથી મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા. મુખ્ય કાર્યક્રમ રૂપે સંદલ શરીફની વિધિ ભવ્ય રીતે સંપન્ન થઈ, જેમાં સલાતો સલામના પઠન સાથે જુલુસ શહેરના વિવિધ માર્ગોથી પસાર થઈ દરગાહ પર પહોંચ્યો. દરગાહને ઝગમગતી રોશનીથી શણગારવામાં આવી હતી. સંદલ શરીફ બાદ ફાતેહા ખ્વાની અને સમગ્ર વિશ્વમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ તથા ભાઈચારાની દુઆ કરવામાં આવી. ઉર્સ અને મેળામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોની મોટી હાજરીથી ધાર્મિક સહિષ્ણુતા અને એકતાનો સંદેશો મળ્યો. કાર્યક્રમ દરમિયાન જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
सलाम अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। जम्बूसर शहर में हजरत सैयद मौलाना गंज शहीद बाबा और छोटे सरकार सैयद संत शहीद बाबा का 802वां उर्स शरीफ मनाया जा रहा है। आज रात को बाद नमाज ईशा संदल शरीफ की रस्म अदा की जाएगी और कल परसों इंशाअल्लाह उर्स मनाया जाएगा और यहाँ पे देश में भाईचारा एकता के ये दुआएं की जाएगी इंशाअल्लाह। लिहाजा तमाम नजर जाकर फरमाए।